આજરોજ ગુજરાત પ્રદેશ એનએસયુઆઈ દ્વારા રાજકોટમાં આવેલી મારવાડી યુનિવર્સિટીમાં વધતા જતું નશીલા પદાર્થોનું પ્રમાણ અને ગેરકાનૂની પ્રવૃત્તિઓ અને રેગિંગના વિરોધમાં આજે યુનિવર્સિટીનો ઘેરાવ કરવામાં આવ્યો હતો. સ્ટોરી રિપોર્ટ બાય કે કે ચોકસી સાથે સંદીપ ચાવડા.
વિદ્યાર્થીઓને નશા તરફ ધકેલવાનું, ખાસ કરીને મારવાડી યુનિવર્સિટી કે જે ખ્યાતનામ યુનિવર્સિટી છે, આ મારવાડી યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓને નશા તરફ ધકેલવાનું કામ થઈ રહ્યું છે. થોડા ટાઈમ પહેલા જ જે ગાંજાનું પ્રકરણ આવ્યું હતું કે ભાઈ, ગાંજાના છોડ ઉગાડવામાં આવ્યા હતા, અને આજે પણ અમે ખુલ્લા આક્ષેપ કરીએ છીએ કે આ મારવાડી યુનિવર્સિટીની જે હોસ્ટેલો છે એમાં સરેઆમ જે નશીલા પદાર્થો છે એનું સેવન થઈ રહ્યું છે, એનું વેચાણ થઈ રહ્યું છે, છતાં મારવાડી યુનિવર્સિટી એમાં કોઈ પણ પ્રકારના પગલાં લેવાના બદલે વિદ્યાર્થીઓને દબાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. સરેઆમ રેગિંગો થઈ રહ્યા છે. રેગિંગમાં તાજેતરની જે ઘટના આવી છે, આ રેગિંગની ઘટનામાં પણ એક વિદ્યાર્થીની ઉપર ચાર વિદ્યાર્થીનીઓ માર મારે છે. ના કોઈ પહેલી ઘટના મારવાડીમાં નથી. મારવાડીમાં વારંવાર આવી ઘટનાઓ બને છે. રાજ્યના ગૃહમંત્રીને પણ એમ કહેવા માંગીએ છીએ કે ભાઈ, તમે જે આ ડ્રગ્સ વિરુદ્ધની જે મુવમેન્ટ છે એ મુવમેન્ટ જો તમારે ખરેખર વાસ્તવિકતામાં ચલાવવી હોય તો મારવાડી યુનિવર્સિટીમાં પોલીસ તંત્ર અને ડિપાર્ટમેન્ટ એ સરપ્રાઇઝ વિઝિટ કરે અને આ સરપ્રાઇઝ વિઝિટથી ખ્યાલ પડશે કે ભાઈ, કેટલું ગેરકાનૂની પ્રવૃત્તિ એ મારવાડી યુનિવર્સિટીમાં થઈ રહી છે. એટલે
હેલો એવરીવન, તો આજે હું આવી છું લિટલ બાઇટ્સમાં. So let's go. Guys, મને અહીંયાનું ઇન્ટિરિયર એ બહુ જ સારું લાગ્યું. મેં અહીંયાની ઘણી જ બધી વેરાયટીઓ ટ્રાય કરી, જેમ કે પાણીપુરી, સેવ બટાટા પૂરી, પાઉંભાજી, મૈસૂર મસાલા ઢોસા, દહીં બટાટા પૂરી, ચીઝ સેન્ડવિચ. અને હા ગાઈઝ, અહીંયાના ટેસ્ટ વિશે કહું તો મને અહીંયાનું ટેસ્ટ બહુ જ સારું લાગ્યું. ઉહાનું એક બેનિફિટ છે, તમે આ રીલ લાઇક કરેલી હું કને બતાવશો તો તમને 10 ટકાનું ડિસ્કાઉન્ટ મળી રહેશે. Thank you so much.